એક વાર કીધું એમાં નથી સમજાતું? રોજ એકની એક મગજમારી કરશો તે.
હા, તમે મને મારો, પણ મેં કીધું ને કઈ ખોટું નથી. આપણે ત્યાં જવું પડશે, એ આપણી ફરજ છે.
ક્યાંય જવાનું નથી. ચાર વર્ષમાં એણે આપણને એકેય ફોનેય નથી કર્યો અને સંબંધ પણ એણે તોડ્યો હતો.
હા, તો આજે સંબંધ સુધારવાની શરૂઆત પણ એ જ કરે છે ને.
એ જે હોય એ, પણ આપણે જવાનું નથી.
અય, હું છે? કેમ ભૂમિ રોવે છે?
મમ્મી, ગામડેથી કંકોત્રી આવી છે ને આપણા પરિવારમાં લગ્ન છે.
મારે નથી જોતો એ પરિવાર.
અય, એક ઝાપટ મારીને હમણાં. તને ખબર છે તું હું બોલશો ઈ?
મને ખબર છે હું હું બોલું છું ને ઈ.
બેટા, પરિવારમાં મનદુખ તો થતું હોય, પણ એનો મતલબ એવો નથી કે પ્રસંગમાં વેરઝેર રાખીને દુનિયાને રાજી કરીએ.
પણ મમ્મી.
મારે કાંઈ નથી સાંભળવું. તું તારા મનમાંથી ઝેર કાઢી નાખ અને તું વિચાર કે ઈ તારો ભાઈ છે અને તારું ને એનું એક જ લોહી છે. બેટા, જો ભાઈઓ ભાઈમાં મનદુખ હોય ને તો દુનિયા એમાં ઝેર ભેળવે છે. પણ બેટા, એટલું યાદ રાખજે કે ભાઈઓ સો વર્ષે ભેગા જ હોય અને એ ભેગા જ સારા લાગે.
હા મમ્મી, હું સમજી ગયો. આપણે બધાય જાહું લગ્નમાં.
પરિવાર વગર તો દુનિયા અધૂરી છે. કદાચ ભાઈઓ ભાઈઓમાં મનદુખ હોય ને તો કોઈ એકને આગળ આવી અને સંબંધ સુધારવો બહુ જરૂરી છે.